ગુજરાતમાં Amreli લેટરકાંડનો મુદ્દો દિવસે ને દિવસે વકરી રહ્યો છે. આ બધાની વચ્ચે દરેક લોકોના મનમાં અત્યારે એક જ સવાલ છે કે શા માટે કૌશિક વેકરીયા ચૂપી સાધીને બેઠા છે? પરંતુ આજે સમગ્ર Amreli લેટરકાંડ વિશે વાત કરવાની છે. એટલું જ નહીં, કૌશિક વેકરીયા વિશે પણ વાત કરવા માટે મારી સાથે જોડાઈ ગયા છે અરવિંદભાઈ રાણપરિયા. અરવિંદભાઈ, સૌથી પહેલા તો નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર, નમસ્કાર.
અરવિંદભાઈ, સૌથી પહેલો સવાલ તમને એ જ કે Amreli માં સમગ્ર લેટરકાંડ થયો, જે વ્યક્તિના કારણે આ લેટરકાંડ થયો છે એવા કૌશિક વેકરીયા શા માટે હજી સુધી કશું બોલતા નથી? અનેક જગ્યાએ તેના નિવેદનો આપણે છેલ્લા ઘણા સમયથી સાંભળતા આવ્યા છીએ, પરંતુ તેમ છતાં પણ લેટરકાંડ વિશે કેમ કોઈ નિવેદન આપવામાં નથી આવ્યું? શું કહેવા માંગો છો?
એને શું કહેવાનું? જો એને શરમ જેવી જાત હોત, શરમ જેવા એના લક્ષણો હોય ક્યાં હોય, અને પછી એનો આ સૃષ્ટિ ઉપર જન્મ થાય, એના હાથે એક દીકરી, કુંવારી દીકરીની જિંદગી ખરાબ થઈ જાય છે.
હમ
અને આજે સાવરકુંડલા માનવ મંદિરમાં જ્યાં દીકરીઓને સેવા કરવામાં આવે છે, રાત દિવસ કોઈક ને કોઈ પ્રોબ્લેમ હોય, માનસિક અસ્થિરતા હોય, એક્સ વાય ઝેડ કાંઈ પણ હોય, એ મંદિરના ટ્રસ્ટીઓને મારા પ્રણામ, એના ચરણોમાં મારા પ્રણામ કે જેના હાથે એક દીકરીની જિંદગી ખરાબ થઈ ગઈ, એના હાથે તમે ધ્વજવંદન કરાવ્યું.
હમ હમ હમ
આ તમારી સેવા છે, તમારી સેવાને દાગ લગાડવાનું કામ કર્યું છે. આ ન થવું જોઈએ. Amreli ની મારું નમ્ર નિવેદન છે કે જ્યાં સુધી પાયલ ગોટીને કૌશિક વેકરીયા ચરણ સ્પર્શ કરે અને પગે લાગીને માફી ન માગે ત્યાં સુધી એને જાહેર જીવનના કોઈ પણ કાર્યક્રમમાં બોલાવવો નહીં અને અઢારે વરણને જાવું નહીં.
હમ
જે જાય એના પરિવારમાં મા બેન દીકરીઓ નહીં હોય એવા લોકો એની સાથે જોડાયેલા હશે. બાકી જેના ઘેરે મા બેન દીકરી સ્વરૂપે જીવતી જાગતી જોતું જળહળતી જળહળતી હશે એ પરિવારનો એક પણ મેમ્બર આખા એની જોડે જશે નહીં, એવી મારી પ્રાર્થના છે.
હમ એટલે અરવિંદભાઈ, તમે એવું કહેવા માંગો છો કે કૌશિક વેકરિયાએ પાયલ ગોટીના પગે લાગીને માફી માંગવી જોઈએ, ત્યાં સુધી તેમને કોઈ જ બીજા કાર્યક્રમોમાં એન્ટ્રી ન મળવી જોઈએ?
સો ટકા સો ટકા એ દીકરીનો ગુનેગાર છે. હજી હું રાજ્ય સરકારને કહું છું, ભૂપેન્દ્રભાઈ પટેલને પણ મારી બે હાથ જોડીને પ્રાર્થના છે કે કૌશિક વેકરીયા ભારતીય જનતા પાર્ટી સરકારનું એન્જિન છે,
હમ હમ હમ
એની થકી સરકાર ચાલે છે. આજ દિવસ સુધી એની વિરુદ્ધ પગલાં કેમ નહીં? ગુજરાત રાજ્યના ડીજીપી સાહેબને પણ પ્રાર્થના સાથે મારી વિનંતી કરું છું, પાયલ ગોટી રૂબરૂ જે એકવીસ મુદ્દા સાથે વ્યક્તિઓ ઓળખી બતાવ્યા છે, કોણ કોણ હતું પોલીસ સ્ટેશનમાં, કોની સામે મને માર મારવામાં આવ્યો છે.
હમ હમ
જે વ્યક્તિઓ હતા એ કૌશિક વેકરિયાના નજીકના વ્યક્તિઓ હતા, એના પીએ હતા.
હમ
અને માર મારવામાં આવ્યો છે, છતાં પણ આજથી સુધી જીઆઈજી સાહેબે એની વિરુદ્ધ પગલાં નથી ભર્યા, એની વિરુદ્ધ કોઈ એફઆરઆઈ ની કોઈ વસ્તુ નહીં. શું કામ? કોના ઈશારે તમે આ નાચી રહ્યા છો? એક દીકરીના ન્યાય માટે અરવિંદ રાણપરિયા જીવશે ત્યાં સુધી મેદાનમાં રહેશે. કૌશિકભાઈ વેકરિયાને રાજ્ય સરકાર કાર્યકારી અધ્યક્ષ સી આર પાટીલ સાહેબને હજી મારી બે હાથ જોડીને પ્રાર્થના છે કે આને તમામ પદમાંથી આજીવન દૂર કરવામાં આવે. આવા લોકોથી પાર્ટીને નુકસાન થાય છે, પાર્ટીની ઇમેજ ખરાબ થાય છે, મૂળ પાયાના પાર્ટીના કાર્યકરો સાથે અન્યાય થાય છે. ભ્રષ્ટાચારના જે આક્ષેપો લાગ્યા એમનેમ નથી લાગ્યા, ક્યાંક ને ક્યાંક ચૂક થઈ છે. અને સો ટકા હજી પણ પરેશભાઈએ પણ કીધું છે, આજે ગઈકાલે પણ કીધું છે એને કે સો ટકા ક્યાંક ને ક્યાંક ચૂક થઈ છે, ભૂલ થઈ છે. ભારતીય જનતા પાર્ટી આ ભૂલને સુધારવી જોઈએ એવું મારી પ્રાર્થના છે. હજી હું વિનંતી કરું છું, આવનારા દિવસોમાં આના ભયંકર પરિણામો આવશે, માટે મહેરબાની કરીને હજી એકવાર પ્રાર્થના છે, કૌશિકભાઈ વેકરિયાને તમામ પદ ઉપરથી દૂર કરી દેવા જોઈએ અને આ વિવાદનો અંત લાવવો જોઈએ. દીકરીની માફી માગવી પડશે, માગવી પડશે ને માગવી પડશે. નહીં માગે ત્યાં સુધી અરવિંદ રાણપરિયા એનો પીછો નહીં છોડે. અઢારે વરણ સાથે ચાલે કે ન ચાલે, અરવિંદ રાણપરિયા એક દીકરી માટે મરવા તૈયાર છે. કૌશિકભાઈ, તમારા જે માણસો મારો કોન્ટેક્ટ કરે છે એને કહી દેજો, મારીથી આધારે મારી પાસે ફરકવાનો પ્રયત્ન પણ ન કરે, નહીતર પરિણામ ગંભીર હશે. કૌશિકભાઈ વેકરીયા, સાંભળી લેજો.
એટલે તમે હમણાં કીધું કે કૌશિક વેકરિયાના માણસો તમારો સંપર્ક કરી રહ્યા છે, શું છે સમગ્ર વાત?
એને એવું કહેવાનું છે કે અરવિંદ રાણપરિયા હવે બહુ થઈ ગયું એમ, બહુ તારે તો હજી ઘણું ભોગવવાનું છે. આવી એક એક પેલા એક એક દીકરીએ ગામ છોડ્યું છે, એમાં પણ ભાઈ તારો જ હાથ હતો. દીકરીઓ Amreli જિલ્લામાં સુરક્ષિત નથી જ્યાં સુધી કૌશિક વેકરિયાના હાથમાં પાવર અને પદ છે ત્યાં સુધી. હજી મારી વિનંતી છે મોવડી મંડળને કે આને તમામ પદ ઉપરથી દૂર કરવા જોઈએ. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર કોઈથી આટલી હલકી કક્ષાની વિચારધારા ધરાવતો હોય જ ન શકે.
હમ અરવિંદભાઈ, બીજો એક સવાલ તમને પૂછવો છે કે હવે એવી તપાસ કરવામાં આવી છે કે પાયલ ગોટીને શું ખરેખર પટ્ટા મારવામાં આવ્યા છે કે કેમ, અને જો માર્યા હશે તો એનો રિપોર્ટ પણ આગળ પોલીસમાં રજૂ કરવામાં આવશે, પરંતુ સમય આટલો વીતી ગયો, કદાચ પટ્ટાના નિશાન તો રહ્યા પણ નહીં હોય. શું કહેવા માંગો છો? દીકરીને મારવામાં આવી જેલની અંદર, સમય આટલો જતો રહ્યો, પટ્ટાના નિશાન રહ્યા ન હોય, કદાચ મેડિકલ તપાસમાં ના પણ સામે આવે.
ના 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 ના, આવશે આવશે.
હમ
એટલા માટે દીકરીએ ઓળખી બતાવ્યા છે પટ્ટા મારનાર કોણ હતા, કોના હુકમથી પટ્ટા માર્યા, એ પણ દીકરીએ એના નિવેદનમાં કીધું છે.
હમ
અને તેમ છતાં પણ જો આ પિક્ચર ઉપર પડદો પાડવાનો કાંઈ પણ પ્રયત્ન થશે તો આવનારા સમયમાં ઉગ્ર કાર્યક્રમો આપવામાં આવશે.
હમ હમ
કૌશિકભાઈ વેકરિયાને છોડવામાં નહીં આવે, નહીં આવે ને નહીં આવે.
હમ બીજો સવાલ એક એ કે અત્યારે હાલ આજે ચાલી રહ્યું છે Amreli લેટરકાંડ. લેટરકાંડ કદાચ અહીંયા અવગણી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. એની અંદર Amreli ને લઈને અનેક એવા ખુલાસા કરવામાં આવ્યા છે કે Amreli માં દારૂ મળે છે, રેતી ખનનનો ધંધો ચાલે છે. શું કહેવા માંગો છો? શું ખરેખર Amreli માં આવું બધું ચાલુ છે અને કોઈકે એને સચ્ચાઈ લખી છે?
આજે મેં એક ફેસબુકમાં જોયું હતું, ગોપાલ ઇટાલિયાને કોઈ દીકરીએ લખ્યું છે કે મેં એસપી સાહેબને દારૂની માહિતી આપી, એસપી સાહેબે દારૂ પકડ્યો, પકડ્યા પછી એ દીકરીનું નામ આપી દીધું.
હમ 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 હમ
હવે આ દીકરીને શું કરવાનું?
હમ
એમાં પણ એક દીકરી છે.
હમ
તમે કલ્પના કરો કેટલી હદે
હમ
ભ્રષ્ટાચાર Amreli જિલ્લાને કૌશિકભાઈ વેકરીયા ધારાસભ્ય બન્યા પછી ની આ પરિસ્થિતિ છે.
હમ
ભારત આઝાદ થયું, Amreli પ્રથમ જિલ્લો બનાવવામાં આવ્યો, ત્યાર જીવરાજ મહેતાના Amreli માં આટલી બધી માથાકૂટ, આટલી બધી આક્ષેપો સૌ પ્રથમ વાર છેલ્લા બે વર્ષ દરમિયાન કૌશિકભાઈ વેકરીયા ઉપર લગાવવામાં આવ્યા છે.
હમ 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 હમ
આવું શું કામ? ખરેખર એ ગુનેગાર છે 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 જ. કદાચ માનો કે રાજ્ય સરકાર એને બચાવવાનો પ્રયત્ન કરતી હોય તો હું એવું માનું છું કે રાજ્ય સરકારની આ મોટામાં મોટી ભૂલ છે.
હમ
જો રાજ્ય સરકાર ભારતીય જનતા પાર્ટી મારી એક ગાય માટે લડતી હોય તો આ જીવતી જાગતી દીકરીઓ છે, આ ગાય સમાન જ છે.
હમ હમ
આ દીકરી સાથે અન્યાય થયો છે, કેમ બધા ચૂપ બેઠા છો? હવે મેદાનમાં આવો. એક જ વસ્તુ કરવાની છે, કશું કોઈને બોલવાની જરૂર નથી.
હમ
રાજ્ય સરકારે, મોવડી મંડળે એને તમામ પદ ઉપરથી આજીવન ભારતીય જનતા પાર્ટીમાંથી દૂર કરી દેવા જોઈએ, જેથી કરીને ભારતીય જનતા પાર્ટીમાં બીજો કૌશિક વેકરીયા આજીવન જન્મ ન લઈ શકે.
હમ
કોઈ પણ દીકરી સાથે અઘટિત જવાબદારી છે, પણ રાજ્ય સરકાર જવાબદારીમાંથી વિમુખ શું કામ થાય છે કે હજી મને પણ સમજાતું નથી.
હમ હમ બીજો એક સવાલ, એક જગ્યાએ કૌશિક વેકરીયા ખાતમુહૂર્ત કરવા પહોંચ્યા હતા, તે સમયે તમે પણ ત્યાં ગયા હતા. તમે કૌશિક વેકરિયાને એક જનતા તરીકે, એક સામાજિક કાર્યકર્તા તરીકે દીકરી માટે ન્યાયની વાત કરવા પહોંચ્યા છો, પણ તમારો હાથ પકડીને તમે બહાર, તમને બહાર લઈ જવામાં આવ્યા હતા. શું કહેવા માંગો છો? હવે સામાન્ય જનતાનો પણ અવાજ દબાવવામાં આવે છે કે શું?
મારો હાથ પકડીને જે બહાર કાઢવામાં આવ્યો, એટલે સ્વાભાવિક છે ગુજરાત રાજ્યની જનતાએ સમજી જવું જોઈએ કે ખરેખર આ જે લેટર કાંડ છે એમાં જે ભ્રષ્ટાચારના આરોપો લાગ્યા છે, એક દીકરી સાથે અન્યાય થયો છે, એ હંડ્રેડ પર્સન્ટ સો ટકા સાચી હકીકત છે.
હમ હમ
હવે હજી રાજ્ય સરકારને અને મોવડી મંડળને, સી આર પાટીલ સાહેબને હજી અરવિંદ રાણપરિયા એકવાર બે હાથ જોડીને પ્રાર્થના કરે છે, સમયસર આની વિરુદ્ધ પગલાં લેવા જોઈએ, નહીતર પાર્ટીએ પરિણામ ભોગવવું પડશે, ભોગવવું પડશે ને ભોગવવું પડશે.
હમ હમ
એનું સ્પષ્ટ કારણ છે, કોંગ્રેસમાંથી જે મિત્રોને ભારતીય જનતા પાર્ટીમાં સામેલ કરવામાં આવ્યા છે એમાં મૂળ ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમમાં અસંતોષ છે, પણ એક ખાનદાની પણ છે.
હમ હમ
મૂળ ભારતીય જનતા પાર્ટીના કાર્યમાં એક કાર્યક્રમમાં એક ખાનદાની સમાયેલી છે.
હમ
એ એની માને છોડીને પારકી માને ક્યારેય પણ પાલવ નહીં પકડે.
હમ
પરિણામ ગમે એ હોય, પણ અત્યારે સમજી જવાની જરૂર છે કે મૂળભૂત પાયાના પથ્થરોના સહકારથી જ આગળ વધવું જોઈએ.
હમ હમ હમ
કારણ કે આવેલા આવેલા જે છે એ અત્યારે મૂળ ભારતીય જનતા પાર્ટીને સરકાર તોડવા માટે પ્રયત્નશીલ થયા છે.
હમ હમ
મારા આગલા નિવેદનમાં મેં કીધેલું છે, એમ ફરીવાર દોહરાવું છું, સતર્કતા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારોએ રાખવાની છે.
હમ હમ
નહીતર કોંગ્રેસને તો એક સાધુએ શ્રાપ આપ્યો, સિત્તેર વર્ષે એનો સફાયો થયો, પણ ભારતીય જનતા પાર્ટીના મૂળ કાર્યકરોનો શ્રાપ લાગશે ને તો હવે દિવસો દૂર નથી કે રોડ ઉપર વાટકો લઈને નીકળશું ને તો કોઈ ભીખ પણ નહીં આપે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને.
હમ
એટલે કહું છું, મોવડી મંડળ ચેતી જાઓ, કૌશિક વેકરિયાને હટાવો અને પ્રજા વચ્ચેનો વિશ્વાસ ભરોસો જે છે એ કાયમ માટે એને પડીકે બાંધી લ્યો, એને ગળામાં લટકાવી દ્યો માંદડીયું બનાવી, નહીંતર આ જનતા જનાર્દન છે, હાથી ઉપર બેસાડે વાહ ગધેડું હાલ્યું જ આવતું હોય.
અરવિંદભાઈ, બીજો એક સવાલ કે કહી રહ્યા છે ઘણા બધા લોકો અત્યારે મેદાને છે કે ભાઈ ભાજપ દ્વારા કાર્યવાહી કરવામાં આવે, કૌશિક વેકરિયાને સસ્પેન્ડ કરવામાં આવે અથવા તો એમને પોતાના હોદ્દા પરથી ઉતારવામાં આવે, પરંતુ બીજી વસ્તુ એ કે કે ભારતીય જનતા પાર્ટીના લોકો પણ કશું બોલતા નથી. એ લોકોના ધારાસભ્ય સાથેના ઓડિયો અત્યારે Amreli માં ઘણા જ ફરી રહ્યા છે, કદાચ તમે પણ સાંભળ્યા હશે કે ઘણા ધારાસભ્ય એવું બોલી પણ રહ્યા છે કે અમારી દીકરી નથી, અમારે શું, અમારા વિસ્તારની નથી, અમારે શું. તો શું લાગે છે, કોઈ કાર્યવાહી થશે ખરી? શું કહેવા માંગો છો ઓડિયો ઉપર ને કાર્યવાહી ઉપર?
આ વાહિયાત જવાબ કોણ આપી શકે એ તમને ખબર છે બેન?
હમ
જેના પરિવારમાં મા બેન દીકરીઓ ન હોય ને એ જ વાહિયાત જવાબ આપી શકે.
હમ
ભારત દેશની નારી,
હમ
ભારત દેશ, આજે પ્રજાસત્તાક દિવસ હતો, ચિત્ર કોનું હતું?
હમ
શરમ આવવી જોઈએ. તમે એક ચિત્રને જો આટલી દીકરી છે એની ઇજ્જત કેમ નહીં? શું કામ નહીં? ક્યાં ગયા પાર્ટીના સંસ્કારો? કોણ આને કોણ આ કરે છે? કોના ઈશારે ગુનેગારો બચતા ફરે છે? આ બધું જનતા જાણે છે, પણ જનતાને એક બીક એ પણ છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં ડર એ વાતનો છે જે કોઈ નહીં કહે બેન, પણ હું ખુલાસા સાથે કહું છું, ભલે મને કાલ સવારે જેલમાં નાખી દે, ભલે મને ફાંસીએ ચડાવી દે, પણ કોકે તો સાચું બોલવું પડશે. સાચું નહીં બોલીએ તો કાલ સવારે મારી માના દામનને દાગ લાગ્યો છે, એ દાગ લાગ્યો છે ને એને હું દૂર કરવા માટે નહીં બોલું તો મને પણ મારી મા ક્યારે માફ નહીં કરે. એટલા માટે ખુલાસા સાથે સાંભળો, કોઈ બોલવા એટલા માટે તૈયાર નથી કે મોવડી મંડળ તરત જ એને ફોન કરીને કહેવામાં આવે કે શું કામ બોલ્યા, કાંઈ પણ હોદ્દો હોય, આ છે તે છે, એને દૂર કરવામાં આવે, એની ઉપર કોઈ પણ પ્રકારના આલિંગન કરીને ફિટ કરી દેવામાં આવે ગમે ત્યાં. આવો એક ડર છે ભારતીય જનતા પાર્ટીમાં. આ એક હતું એક હતું શાસન અંગ્રેજો સમયમાં હતું, એવી પરિસ્થિતિ અત્યારે મારી પાર્ટીમાં છે. મારી માં ના દામનને દાગ લાગ્યો છે છતાં કોઈ પણ નેતા બોલવા તૈયાર નથી. એનું કારણ પ્રજા સ્પષ્ટ મળે સમજે છે અને માને છે. અને મારી હજી એકવાર ફરીવાર પ્રાર્થના છે, કૌશિકભાઈ વેકરીયા વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ, થવી જોઈએ, થવી જોઈએ.
અરવિંદભાઈ, એક અંતિમ સવાલ તમને પૂછવા માંગીશ કે Amreli લેટરકાંડનો આજે વિવાદ થયો, પાટીદાર દીકરીનું નામ સામે આવ્યું, એ પછી આ સમગ્ર વિવાદ વધતો ગયો વધતો ગયો, કોઈ ધારાસભ્ય બોલતું નથી, કોઈ જે કેવા જવાબ નથી આપવામાં આવતા ને અંતે આની તપાસ એસએમસી ના જે વડા છે નિર્લિપ્ત રાય એમને સોંપવામાં આવી. શું લાગે છે, એ લોકોની તટસ્થ તપાસ થશે કે પછી કોઈક બીજું જ કારણ બહાર આવશે?
નિર્લિપ્ત રાય જેવા અધિકારી ઉપર શંકા કરવી એ બહુ મોટી ભૂલ હું માનું છું. તટસ્થ અધિકારી છે, ગુજરાતની પ્રજાને એની ઉપર સંપૂર્ણ ભરોસો છે. હા, એના રિપોર્ટ સોંપ્યા પછી રાજ્ય સરકાર શું પગલાં લે, શું નથી લેતી, એ તો રાજ્ય સરકારને જોવાનું છે. નિર્લિપ્ત રાયને તો આખા પ્રકરણની ખબર જ હતી. બે દિવસ આવી બધાને મળ્યા, સાંભળ્યા અને જતા રહ્યા. એને એનો રિપોર્ટ કદાચ મને એમ જે રજૂ કરી દીધો છે, પણ રાજ્ય સરકાર શું કામ આજ દિવસ સુધી આ લેટરકાંડ બાબતે, આ દીકરી બાબતે શું કામ કશું બોલતી નથી? રાજ્યપાલ શ્રી Amreli ના પ્રવાસી આવ્યા Amreli જિલ્લાના, અને એ સ્ટેજ ઉપર આ આ કૌશિક વેકરિયાને સ્થાન આપવામાં આવ્યું. શરમજનક બાબત છે. ધર્મ રક્ષકો પણ મારી વાત સાંભળો, મારી બે હાથ જોડીને પ્રાર્થના છે કે માનવ મંદિરે ભૂલ કરી છે એવી હવે કોઈ પણ સંસ્થા ધાર્મિક કે કોઈ પણ આવી ભૂલ નહીં કરતા. જે દીકરીના જીવનની રેખાઓ સમાપ્ત જે હાથે થઈ હોય એ હાથે ધ્વજવંદન થોડું કરાવાય. રાષ્ટ્રમાતાનું, ભારત માનું, જેનું ચિત્ર ખાલી જોઈ તો આપણા રૂવાડા ઉભા થઈ જતા. દીકરી જીવતી જાગતી એની હારે અન્યાય થયો છે તો સાહેબ આ આ પરિસ્થિતિ.
પરિસ્થિતિ દરેકના રૂવાડા ઉભા થવા જોઈએ કે ન થવા જોઈએ? પણ નહીં, ક્યાંક ને ક્યાંક ડર છે.
હમ
ડર દૂર કૌશિક વેકરીયા વિરુદ્ધ કડકમાં કડક શિક્ષાત્મક પગલા લેવા જોઈએ, લેવા જોઈએ અને લેવા જોઈએ.
હમ અરવિંદભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
જે પ્રમાણે અરવિંદભાઈએ ખુલાસો કર્યો એ પ્રમાણે દરેક વાત આની પાછળ ઘણી બધી એવી વાતો છે જે સંડોવાયેલી છે ને આની પાછળ અનેક એવા નવા ખુલાસા પણ થઈ શકે છે.
આખું રેકોર્ડિંગ આવ્યું ને મારા મત.
જો કે હવે આગામી દિવસોમાં જ્યારે નિર્લિપ્ત રાય દ્વારા રિપોર્ટ સોંપવામાં આવશે ત્યારે તો જોવાનું રહેશે જ કે શું કોઈ કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ. એટલું જ નહીં, જો કાર્યવાહી થશે તો શું કૌશિક વેકરીયા વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ, અને Amreli લેટર કાંડમાં જે દરેક વાતો લખવામાં આવી છે એના ઉપર પણ હવે કાર્યવાહી થશે કે કેમ એ પણ હવે આગામી દિવસમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.